એકાદશી માગસર સુદ અગિયારસ. ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણએ મારા માગસર સુદ એકાદશીનું નામ અને તેનો મહિમા પૂછતા શ્રી કૃષ્ણએ આ કથા તેમને કહી સંભળાવી. પુરાણ કાળમાં વૈખાસ નામનો રાજા ગોકુળ નગરીમાં રાજ કરતો હતો. તેના રાજ્યમાં જ અપાર સુખ, શાંતિ અને સંપત્તિ હતી. વળી તેના રાજ્યની પ્રજા પણ ખૂબ ધર્મ અધર્મી અને સદાચારી હતી. રાજા પ્રજાને પ્રિય હતો. તે કદીએ પ્રજાને કોઈ પણ પ્રકારનો અન્યાય થવા દેતો નહીં. પોતે પણ ધર્મ માનવાવાળો હતો. એક દિવસ રાત્રે તે ભર નિંદ્રામાં હતો અને એને સપનામાં આવ્યું કે પોતાના પિતા નરકમાં નરકની યાતના ભોગવી રહ્યા છે. આથી આખી રાત રાજા ઊંઘી શક્યો નહીં. સવાર થતાં તેણે વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા અને સ્વપ્નની વાત કહી તેનો ભેદ જાણવા માગ્યો. વળી તેણે કહ્યું, હે વિદ્વાન પુરુષો,
નથી.
મારા પિતાએ મને સપનામાં એમ કહ્યું કે હે પુત્ર, મારી અધોગતિ થઈ છે અને હું નરકમાં દુઃખ ભોગવી રહ્યો છું, જેથી કોઈ પણ હિસાબે તું મારો આ દુઃખમાંથી ઉદ્ધાર કર. હે પ્રિય કરવી કંઈક પાસિયા ગઈ પાસિયા ગઈ કોને?
વેફર નહીં આલી.
હે પ્રિય વર્યો, જ્યાં જ્યારથી મેં મારા પિતાને નરકમાં દુઃખ ભોગવતા જોયા છે ત્યારથી મારા જીવને જરાય ચેન નથી.
પાછી આય.
મને આ રાજ વૈભવ, સુખ અને ચેન વગેરે જોઈને અવગણો મને દુઃખ થાય છે. વળી મને એ વાતનું પણ દુઃખ સતાવે છે કે મારા જેવો પુત્ર હોવા છતાંય પણ મારા પિતાજીની આ હાલત માટે હે વિદ્વાન પુરુષો, મને કોઈ ઉપાય બતાવો કે જેથી હું મારા પિતાને નમસ્કાર નરકમાંથી મુક્ત કરાવી શકું. રાજાના દુઃખ ભર્યા વચનો સાંભળી વિદ્વાનોએ કહ્યું કે મહારાજ, સુપુત્ર હોવા તે પિતૃઓનું દુઃખ રહેવા ન જ દે એ વાત સ્વાભાવિક છે, પરંતુ અમને આ બાબતે જરાય જ્ઞાન નથી.
એમ કે છોરી ઊભી રહો આમ પકડીને.
પરંતુ અમે આપને લઈને પર્વત ઋષિના આશ્રમે જવા માગીએ છીએ. તેઓ ત્રિકાળ જ્ઞાની છે, જેથી આ બાબતે યોગ્ય ખુલાસો કરશે. રાજા વિદ્વાનો સાથે પર્વત ઋષિના આશ્રમે ગયો. આશ્રમમાં બહુ મોટી કેટલાય બ્રાહ્મણો અને અન્ય ઋષિઓ પણ નિવાસ કરતા હતા. વિદ્વાનો સહિત રાજાએ ઋષિને નમસ્કાર કરી સાષ્ટાંગ વંદન પ્રણામ કર્યા. ઋષિએ રાજાને આશીષ આપતા અહીં આવવાનું પ્રયોજન પૂછ્યું. જો કે તેઓ તો ત્રિકાળ જ્ઞાની હતા, છતાં પણ જ્ઞાની પુરુષો પોતાના જ્ઞાનનું પ્રદર્શન પોતાની જાતે બીજા આગળ કરતા નથી. જવાબમાં રાજાએ પોતાના પિતાના નરકવાસ યાતની દુઃખભરી વાત કહી એનો ઉપાય બતાવવા વિનંતી કરી. રાજાની વાત સાંભળી ત્રિકાળ જ્ઞાની ઋષિ મહારાજે કહ્યું, હે રાજન, પૂર્વકાળમાં તારા પિતાને બે રાણીઓ હતી. તેમાં એક ઉપર તારા પિતા વધુ પ્રેમ રાખતા અને બીજી ઉપર ખાસ નહીં. એક રાત્રે બીજી રાણીએ તારા પિતા સમક્ષ શત્રુદાનની માગણી કરી. જવાબમાં તારા પિતાએ માનીતી રાણીની ચઢામણીથી તે રાણીને તિરસ્કાર કર્યો અને તેને અપમાનિત કરી. તારા પિતા પિતાની આ બીજી રાણી પવિત્રતા અને ધર્મનિષ્ઠાવાળી સંન્યાસી હતી. રાજાએ કરેલા વ્યવહારથી એની આંતરડી કકડી અને તારા પિતાને એની કડકડતી આંતરડીની હાલત લાગી હાય લાગી, જેથી તારો પિતા મૃત્યુ પછી નરકની યાતના ભોગવે છે. પરંતુ હવે તે સમય પૂરો થવા આવ્યો છે. હું તને એક વ્રત કરવા સૂચવું છું, જેના ફળ રૂપે તારા પિતાની નરક યાતનામાંથી મુક્તિ થશે. હે રાજન, તારા પિતાના મોક્ષ માટે તને ભગવાન શ્રી વિષ્ણુને ખૂબ જ અધિક પ્રિય એવી મોક્ષદા એકાદશીનું વ્રત કરો. આ એકાદશી માગસર સુદ અગિયારસ છે. આ દિવસે ઉપવાસ કરી વ્રત કરવું અને એ વ્રત ફળ ફળ તેમને તમારા પિતાને અર્પણ કરો, જેથી તમારા પિતા મોક્ષદા એકાદશીના વ્રતના અર્પણ કરેલા ફળના કારણે નરકની યાતનામાંથી મુક્તિ મળશે અને વૈકુંઠ લોકમાં જઈ વાસ કરશે. ઋષિની આજ્ઞા લઈ રાજા નગર પાછો આવ્યો અને માગસર સુદ અગિયારસ આવતા સમગ્ર રાજ પરિવાર સહિત અગિયારસનું વ્રત કર્યું અને તેનું ફળ પિતાને અર્પણ કર્યું. પરિણામે રાજાનો પિતા નરકની યાતનામાંથી મુક્ત થઈ વૈકુંઠ લોક ગયો અને તેણે આકાશમાંથી પુત્રને આશીર્વાદ આપતા કહ્યું કે હે પુત્ર, તારું સદાય કલ્યાણ થાઓ. પ્રિય સજ્જનો, આ વ્રત શ્રદ્ધા અને ભક્તિ સહિત કરવામાં આવે અને તેનું ફળ અથવા તો પુણ્ય જો આપણે આપણા પિતૃઓને અર્પણ કરીએ તો આપણને પણ પિતૃઓના આશીર્વાદ મળે. અતિ શ્રી સ્કંદ પુરાણે માગસર સુદ શુક્લ પક્ષે મોક્ષદા એકાદશી સમાપ્ત. એકાદશી મૈયા કી
જય.